મારું નામ નિલેશ ગુજરાતી છે. છેલ્લા 6 મહિનાથી મને બેક પેઇન હતું, એટલે કે કમરમાં દુખાવો થતો. મને મારા મિત્ર કિરીટભાઈએ વાત કરી કે આપણા આશીષભાઈ ડૉક્ટર છે અને આપણા પરિવારના છે, અને મેં એમની મુલાકાત લીધી. ડૉક્ટર આશીષભાઈ ગુજરાતીની મુલાકાત બાદ એમના માર્ગદર્શન નીચે ડૉક્ટર માનસીબેન પોલરાએ મારી ટ્રીટમેન્ટ કરી. રોજે અહીંયા કસરત કરાવે છે, અલગ અલગ પ્રકારની બધી જ પ્રકારની મશીનરી અહીંયા છે. વાઇબ્રેશન, શેક આપવો, એમની સાથે અહીંયા તમે આવો તો એક અત્યંત આહલાદક વાતાવરણ, એસીની સાથે સંગીતમય છે અને પરિવારની માફક લાગણીસભર આ લોકો આપણી સાથે બિહેવિયર કરે છે. ખાસ કરીને ટ્રીટમેન્ટ તો મોસ્ટ ઓફ બધા ડૉક્ટર કરતા હોય, પણ એક લાગણીસભર ટ્રીટમેન્ટ કરે, એક અલગ પ્રકારનું વાતાવરણ, એક અલગ પારિવારિક અનુભવ અહીંયા મને જોવા મળ્યો. જ્યારે જ્યારે મારી ટ્રીટમેન્ટ થતી હતી, લગભગ રોજે 1 કલાક જેવા સમય મારે અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી હતી. એ સમયગાળા દરમિયાન મેં જોયા તો અહીંયા ઘણા પેશન્ટ એવા અલગ અલગ પ્રકારના, આબાલ વૃદ્ધ એટલે કે નાના બાળકથી લઈને વયોવૃદ્ધ સુધીના તમામ, પેરાલિસિસ કોઈને થયો હોય, કોઈને અત્યારે સ્નાયુના ને એવા પ્રોબ્લેમ છે, કોઈને ઓપરેશન કરાવેલા હોય અને હાથ પગ બરાબર મુવમેન્ટ ન આપતા હોય, એવા તમામ પેશન્ટોને આ લોકો અલગ અલગ પ્રકારની એકદમ જાણકાર છે અને અનુભવી ટીમ છે. એ જોતા જ અહીંયા ખ્યાલ આવી જાય છે. ક્રિશિવમાં જ્યારે હું અહીંયા છું એ સમયગાળા દરમિયાન જ્યારે જ્યારે પેશન્ટ અહીંયાથી રજા લઈને જાય છે એટલા આનંદમાં હોય છે. તો અહીંયા માત્ર કમાવા માટે નહીં, પણ ઈશ્વરના આશીર્વાદ આ લોકો અઢળક કમાઈ રહ્યા છે અને ત્યાં ખાતામાં બહુ મોટી એન્ટ્રી પડવાની છે. આ લોકો જાણતા નથી, કેમ કે ડૉક્ટર છે ને ઈશ્વરનું બીજું સ્વરૂપ છે. પણ મેં આ અનુભવ અહીંયા ક્રિશિવમાં કર્યો છે. સાથે જ્યારે પેશન્ટ વિદાય લેતા હોય એ સમયે બધા એનો આભાર વ્યક્ત કરતા હોય, કેમ કે આમ તો મારે અહીંયા કાઠિયાવાડી પેશન્ટ વધારે હોય, મોટા વરાછામાં છીએ તો મોટા વરાછાની અંદર કાઠિયાવાડી પેશન્ટ જોરથી આંકલા કરતા કરતા સૌની બધા જ આભાર માનીને આવજો આવજો કહેતા જાય અને એકદમ એક ભાવ વિભોર થઈ જતા પેશન્ટો મેં અહીંયા જોયા છે. અત્યંત આનંદ વ્યક્ત કરું છું ડૉક્ટર આશીષભાઈ અને ડૉક્ટર માનસીબેન પોલરા. Thank you.